સમાચારમાં વાત કરીએ પાટણની, તો પાટણ ખાતે શ્રી અખિલ વઢિયાર વિકાસ કર્મચારી સંઘ દ્વારા આયોજિત તેજસ્વી તારલાઓનું તથા નવનિયુક્ત તેમજ નિવૃત્ત કર્મચારીઓનું સન્માન સમારોહ કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષતામાં યોજાયો હતો. પાટણ ખાતે અખિલ વઢિયાર વિકાસ કર્મચારી સંઘ દ્વારા આયોજિત તેજસ્વી તારલાઓનું તથા નવનિયુક્ત તેમજ નિવૃત્ત કર્મચારીઓનું સન્માન સમારોહ કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો, જેમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગને સંબોધતા સંબોધતા કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે આજે ઘણી બધી જગ્યાએ માણસ સુખી સંપન્ન થાય ત્યારે સમાજની ચિંતા કરે છે. તેમના પરિણામે છેવાડાના માનવીની કામગીરી થકી અને બહુ ચિંતન કરીને આપે સરસ ભવન બનાવ્યું છે. બળવંતસિંહ રાજપૂત સન્માન સમારોહ દરમિયાન દીકરીઓના સન્માન વખતે દીકરીઓને પૂછતા ડોક્ટર, વકીલ બનવાની વાત વ્યક્ત કરતા આજનો જમાનો શિક્ષિત લોકોનો છે, ત્યારે હું આપને વિનંતી કરું છું કે જીવનમાં સમાજનું એક ઋણ હોય છે, તેને આપણે ઉતારીએ. કેબિનેટ મંત્રીએ વધુમાં જણાવ્યું કે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સરકાર અને તેઓની કામગીરીથી આપ વાકેફ છો. કર્મચારી ભાઈઓ તથા તમે સરકારની યોજનાઓ વિશે જાગૃતિ ફેલાવવાના કામ કરો એ હિતાવહ છે.